ભાવિનભાઈ, ધંધો કરો આપણી દુકાનનો, ઘડીક ખમો તમે ભાઈ, આવું તમારે પાસે રૂબરૂ.
ઈ ભાવિનભાઈ નહીં હવે, મિસ્ટર ભાવિન 7777.
એ તું એડવર્ટાઈઝ કરીને મારા આબરૂ તારે એડવર્ટાઈઝ કરીને, એડવર્ટાઈઝ કરી.
મને તો
ગાડા જય જય ભાઈ, આવો ક્રેઝી જયું ગોઠવ્યો પેલા મિત્રો. હા, બોલો ભાઈ, અવાજ નથી આવતો, અવાજ નથી આવતો.
આમ રાખ્યા હોય ફોન, બરાબર?
હા, રેડી.
હવે આવી ગયો છે આપણી પાસે 24 અલ્ટ્રા, સેમસંગ માં આવી જાય. તમારે આઈફોન જોતો હોય તો આઈફોન. તો હવે રાહ કોની જોવો છો? ફટાફટ આવી જાઓ આજ મોબાઈલ શોપમાં, બરાબર છે? અને હવે એમાંય તમને પાછું એની હારે તમને એક કવર મળી જશે. હજી સંતોષ ન થયો? નાવા બેહવાનું સ્ટૂલ મળી જશે. હજી સંતોષ ન થયો? તો
એ સ્ટૂલ ભેગું બીજું કઈ નતું? બીજું બાઈક નું, બાથરૂમ નું?
બીજી એક BMW દેવાની છે, નવું મોડલ 2025 નું.
તો તમે રાહ શેની જોવો છો મિત્રો? નીચે નંબર આપેલા છે, એડ્રેસ આપેલો છે, તો જલ્દી આવી જાઓ.
આપેલા છે, એમાં સંપર્ક કરો અને આજે જ આવી જાઓ તમે.
અત્યારે આવી જાઓ, વહેલો એ પેલો એમ સ્ટોક ખાલી કરવામાં, તારે ખાલી થવામાં. એ શું કે?
16 પ્રો મેક્સ નું નવું કવર આવ્યું છે, બરાબર?
હા.
મળશે અમારી દુકાનમાં, બરાબર છે? તો તમે લેવા માંગતો 16 પ્રો મેક્સ, તો તમારી પાસે ફોન તો નહીં હોય ને 16 પ્રો મેક્સ છે?
હા. તું બતાવો, ફોન બતાય. ફોન જીત, ફોન લઈ નાખી દે, ખબર પડે. ફીટ કરી.
તમને એની સાથે મળશે 16 પ્રો મેક્સ 1 TB, ખાલી ને ખાલી માં. હા, કવર સાથે મોબાઈલ ફ્રી. અને જો તમારે સેમસંગ માં જવા માંગતા હોય તો આ છે S24.
આ મારી પાસે છે. છે તમારી પાસે?
કયો કલર છે?
આપણે ગ્રે કલર.
ના, ઈ નો ચાલે, આ જ ચાલે, કારણ કે અમારી પાસે આનું જ કવર છે.
બરાબર.
અને તમારે આ નીચેથી પેન નીકળે છે કે અમારી દુકાનમાં ખાલી નીકળે?
ના.
નીકળે છે ને? વાંધો તો તમે આ સ્ક્રીન ઉપર સંપર્ક કરો અમારો.
નીકળે છે.
અને અમારું અંડરગ્રાઉન્ડ.
ઓકે.
બરાબર.
ચેનલને
હા, અને ચેનલ સબસ્ક્રાઇબ કરતા ના ભૂલતા. અને જો તમે અમને ફોલો કરેલું હશે તો તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે 5000 રૂપિયાનું, પણ એના જુમ્બો ખાવો પડે તો.
એક જોડે એક ફ્લેટ ફ્રી.
ના ના ના.
અરે એક કામ કરીને, એ ભાઈ, એ સાંભળ, એક કામ કર, મેં તને ફોલો કર્યું છે, ડિસ્કાઉન્ટ નહીં દે, મારે બીજું કઈ નથી જોતું, 5000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ.
તો એક કામ કરો, હવે તમને અમારે છે ને, તમારે ગિફ્ટ જોઈએ છે, ડિસ્કાઉન્ટ જોઈએ છે?
તમારું મોઢું જુઓ.
કિંજલ.
તમે ફોલો
thank you ભાઈ, અમિતભાઈ. હે?
તમે મને follow ભાઈ?
મેં?
ફોલો કરેલ છે તમે?
હા ભાઈ, મેં ફોલો કરે એટલે તમને કહું ભાઈ.
દેખાય છે તમારા મોઢું?
હા હા.
હા બસ. બતાવું મોટા ભાઈ?
નેકલેસ બેકલેસ કઈ
હા, જે કઈ મારો ભાઈ બસ લે તો અમને નમને.
અને તમે 16 Pro Max લેશો તો તમારા લગ્ન થઈ ગયા છે?
પેલી બતાવી દો.
હા, આમાં બે છોકરા છે, એક અહીં ટરો રે જો.
હા, તો તમારા છોકરા હારું પતાકડી લઈ જાવ, તમારા વાઈફ હારું બગસરાની બંગડી લઈ જાવ, ચેન.
ઈ તો નહીં, આ બગસરાનું લંડનમાં શું કરે છે લા તું?
હા, બધું તમારે જે જોતું હોય બધું લઈ જાવ. બકલ લઈ જાવ, મહેંદી લઈ જાવ, અમારે એડી ફ્રી લઈ જાવ.
એ
બુટી લઈ જાવ, મહેંદીના કોન ફક્ત ને ફક્ત 2 પાઉન્ડ નો છે મહેંદીનો કોન, ફક્ત 2 પાઉન્ડ.
ઝુમકા લઈ જાય.
નકર છેલ્લે અમે ડટોય દેશું.
ડટો.
લાગી જ જાય, પણ તોય અમે દેશું.
ડટો દેશું હવે. એમ કહીને ભાઈ, ફ્રી વાળી વસ્તુ દઈ દે મને.
દેશું તો રાહ કોની જોવો છો? ગાય ગા લાવો તમારો HDFC નું કાર્ડ ના આમાં કેશબેક મેળવી લ્યો.
આખી એડ કરી 3 મિનિટની હોય ને. જયશ્રી, એક કામ કર ને, તું લંડન વહી જા. જયશ્રી, તું લંડન વહી જા ને તું હે ને આ શોપ નું જે ઝવેરી નું ને બધી વિભાગ તું સંભાળ લે.
સાચું કહું, તમારે અહીંયા તમે અહીંયા એક એડ કરો એના કેટલા રૂપિયા લ્યો?
હું 17,000 રૂપિયા લઉં છું.
17,000 રૂપિયા લે ને. અહીંયા મારા બેટાને 50,000 ફોલોવર નથી હોતા, બરાબર? અને કેટલા રૂપિયા લે ખબર? એક દુકાને વિઝિટ કરીને એને વિડીયો બનાવવાના 300 પાઉન્ડ.
એટલે કેટલા થઈ?
હજાર.
હે?
હજાર.
કેટલા હજાર?
30,000.
30,000.
લે.
તો મારું કઈ ને 50,000માં.
1 પાઉન્ડ નો મહેંદી નો કોન મળે છે. આ લંડન છે મેડમ. પાઉન્ડ માં અહીંથી હું અહીંયા ન પહોંચી શકું ને એટલે અહીંથી જ લઈ જાય માણસો બે માં. ત્યાં આવે તો.
તમારો દાંત નો વજન કેટલો હશે જીત ચાર્જર નો? તમારા ડટ્ટાનો વજન કેટલો હશે?
તમારા ડટ્ટાનો વજન કેટલો છે? ઈ અમારો વજન છે ને તમે નહીં કમી શકો. જો એમને દાંત મીડે સમજી ગયા, ખોટી 10 પાઉન્ડ ની ઓલી ફી પડે ને પછી અહીંયા પાઉન્ડ નો લેવા આવે તો 11 થઈ જાય, એના બદલે પાંચ આવી જાય. રાંજણી આવી જાય. રાંજણી આવી જાય. જો એડી બોલો આવો.
50 યુરો નો મળે મહેંદીનો કોન. કોઈને ભાવ નથી પૂછ્યો, આ તો અમારી દુકાનનો ભાવ છે.
ઘરની ધંધો છે, ઘરનો ધંધો છે. હું બટા તું મને કામ આમ જો, આમ જો, આમ શું કરું છે? જયશ્રી જો, આમ જો,
અરે આમ અંદર ઉભો રહે ને, અહીંયા બહાર હું કરા ઉભો?
ના ના, અંદર ના હોય, અહીંથી જગ્યા નહીં માર જેટલી.
આમ જો જયશ્રી જો.
હાલે
કોણ છે ભાઈ? આવો.
મારે બાત
માસ્ટર.
કોમેડી ના માસ્ટર આવો. ભાભી
મારે મને કોણ હું
આ બધા જેવા લાગે.
તો
હવ કહું છું જીત. હા તો ભાઈ હારું, તમારી દુકાનનો ભાવ તમે રાખો, તમારી દુકાન ભાવ અમે રાખીશું. જય માતાજી મિસ્ટર કાનારાજ.
અમારે તો આમ અમારે ધંધો કરવાનો કોઈ છાડ જ નથી, તો શટર તો બંધ છે.
નથી પૂછ્યું ભાભીને કશું પેલું ઓલું. હા, તમે તમારું કામ કરો ભાઈ. અભી
હે અબલા,
હા
ધંધો કરવાની તો સાઈડ જ નથી, બંધ છે શટર તો.
પ્રો મેક્સ બોલો. ધ્રુવભાઈ તમારે જોવે છે? આઈ જઈએ. હા ભાઈ, અડ્ડા પર આવી જઈએ. અડ્ડા પર કોઈ છે?
મારે તો કમેન્ટ જ નથી આવતી, બંધ થઈ ગઈ.
કોઈ.
એટલે તું મને બેઠી છું, કમેન્ટ મારા આવ્યા.
હવે લે તો એક મિનિટ. હવે તમે યાર આ 17-17 હજાર રૂપિયા તમે લેતા હોય, એકાદો તો લઈ જ જાવ ફોન હવે યાર.
હે?
17-17 લેતા જવું જોઈએ તમારે. હવે આ તો વાત ઉપર વાત આવી ગઈ.
ન્યાનું કરાવી હાલ તો લંડન આવી હું આવું, હું જયશ્રી બે વિડીયો બનાવી દઈ, બીજું પાછા વિડીયો.
ઓલી અહીંયા નથી, અહીંયા આવશે.
રેવા.
હે
હે જીત,
હા
ઓલી બેબી આવી ગઈ ની સીધું ન્યા.
તું અબલા તે હું કીધું?
હે
એ હું કીધું લંડન આવી છે એમ લેવા.
ના ના, વિડીયો બનાવવા આવું, 4-5 જણા ગોત દે કોક વિડીયો બનાવવા લંડન ના.
હું ભાઈ વેચાઈ ગયો ફોન? ઓ નવો આવે એટલે કહું હો. વેચાઈ ગયો. નવો આવે કહું, નવો આવે એટલે કેવો એડવર્ટાઈઝ એવા કરે ને, આ મજા જ આવી જાય જોવાની. દાંત કાઢી.
હરખું બોલ બેઠા કરી નાખે.
નીતિનભાઈ ને લગ્ન થયા જ લાગે હજી.
ના ના, ઈ મેં આંગળી. બોલો, શું કામ ભાઈ? ધંધો બંધ છે. કિશનલાલ આજે ઓલામાં છે ને? ના, ગોડાઉન. કામ હતું? મોબાઈલ તો હું વેચીશ, લઈ જાવ. હા તો પણ નીકળ ને. ઓ ભીમભાઈ, રામ રામ, બોલો બોલો. આમાં તારા એક દાંત આવે એવા.
જયશ્રી કેમ
કેમ ઠંડુ પડી ગયું છે?
જયશ્રી કેમ વહી ગયા?
એડ કરી.
હા, એટલે કોમેન્ટ હાચવી, સાંભળવી, વાંચવી હતી સમજો, એટલે વહી ગઈ.
અરે મજામાં ભીમભાઈ, તમે કયો? ભાઈ જામનગર में મોદી કાકા અભી. તો ભાઈ હું શું કરું? હું થોડો કઈ જામનગર રહું છું કે હું એમએલએ છું જામનગરનું. એટલે આ આવે છે તું, એટલે આ બોય ને કે તું અહીં દુકાને આવી જા, પેલા એકવાર મોઢું બતાય મને. કોણ છે એ મારે ગોતી આવવું પડશે, કારણ કે એને બધી ડિટેલ ખબર છે. એટલે આ છે કોક અંદર
અંદર કા આદમી હોતા ભાઈ.
બંધ કરી દે આઈડી. તમે જે હોય સામે આવી જાવ, નકર રિપોર્ટ મરાઈને બંધ કરાવી દઈશ.
જય શ્રી રામ.
જય દ્વારકાધીશ.
કેવું લાગ્યું છે? હું તો ઘડીક તો સમજાણું ને, આ જયશ્રી ભાભી જીતુનું ટેટુ તો બધા પછી ખબર પડી કે આ જયશ્રી ને કહે છે.
દુકાન આવીને ગયો હું. એટલે ભાઈ એમ તો હવારથી હાઈન કેટલા આવીને ગયા દુકાને.
હવે આબીભાઈ જવાબ આપી જ દે.
અભી મસાલા માલાસાના એવું છે.
મોબાઈલ ભેગું શાક બકાલો ચાલુ કરી દો, એ સુવિધા છે. તમારે તમને ગિફ્ટમાં ભીંડા આવશે ક્યારેક ક્યારેક કોબી આવશે, હકડા. જય માતાજી ભાઈ.
તો પછી કેવું રહ્યું તમને? મારે 16 Pro Max હમણાં ઘરાક આવે છે, તો તમારે બુકિંગ કરાવવાનું હોય તો વાંધો નહીં, EMI છે પેમેન્ટ લેવા માટે.
હા. મોંઘો પડે તમારો ફોન ભાઈ.
કેવી રીતના મોંઘો પડે ભાઈ? તો આ તમે એપલ વાળાને કયો, અમને પડતર કિંમતો એ પ્રમાણે વેચતા હોય અમે.
તો મોંઘો પડે. તમે જે ફ્રી આપો છો ને એ બધું ફ્રી નથી, એમાં તમે વસૂલ કરી લીધા પૈસા. ગામ કરતા મોંઘો પડે.
ના ના, આ રહ્યું આપણે કીધું એટલે દેવાનો જ હોય સ્ટૂલ. આ ખાલી તમને અમારી દુકાનમાં જ મળશે. અહીં બેહવાનું હોય, પગ રાખવાનો.
હા.
અને એકદમ બથડ છે. આને ફેંકો તો કઈ નહીં થાય, પણ હું અત્યારે ફેંકીશ નહીં.
jayshree કે લે એડવર્ટાઈઝ કરી નાખી છે, કઈક મગવી લે કાદો ફોન.
ક્યાં ગયું? પછી અમારી પાસે આઈપેડ નું કવર છે, એની હારે તમને આઈપેડ મળશે.
હમ. જો જીત પોતે વન પ્લસ યુઝ કરે છે ને આઈફોન સાલે સેલ કરે છે.
આવડત કહેવાય. દારૂ દુકાનમાં દારૂ દુકાન વાળા હોય એ કઈ રોજ બ્લુ લેબલ ન પીતા હોય. કોક દી અમે જેમિશન પણ દઈશું, મૂંઝાતા નહીં. સાચી વાત છે. પછી ઈ લઈને ઘરે પહોંચવાની જવાબદારી તમારી. અમે ક્યારેક ક્યારેક અમે અહીંથી જેમિશન આપીને આગલી ફાટકે અમારા માણસો ઊભા હોય એટલે અહીંયા ઝડપીને માલ પાછો આપી જાય. એવું થાય આમાં. S24 અને આ હું આ બોય ને હું એમ કહેવા માંગુ છું કે મારી પાસે વન પ્લસ છે ને આઈફોન છે. હમણાં દુકાન આવ્યો હતો ને તો આવીને જોઈ જા.
અત્યારે નવરો જીએ ને ખબર પડી જાય.
ક્યાં છો પ્રકાશ ઠાકોર? ક્યાં છો ભાઈ? બા આ રામભિયન વાડે હતો. ના, મને તો જગા માસ્ટર જ હાલે, બીજું ના ફાવે. તો ભાઈ ઈ આવી જાવ જગા માસ્ટર માં. પછી કેવું થાય, રેડબુલ પીવું પડે, રેડબુલ થી ગેસ થઈ જાય, ગેસ થી પછી ભડાપડી થઈ જાય. હાય દી, મને તો એડ કરો. તમારે દી ખુદ અમારે ભાઈ ભાડ વાપરીને બેઠા છે અમારે બ્રોડમાં લંડન. હા ભાઈ, કીધું કરી રામભાઈ વાડે હમણાં ભેંસ દોહાણી.
ના ના ના, કોરો ગયો પાણી કે.
14 પ્રો મેક્સ કેટલાનો? 14 જવા દ્યો, સીધો 16 ઉપર તરાપ મારો, થોડુંક ગજુ ખાલી કરો વધારે અને સીધો 16 પ્રો મેક્સ લઈ જાઓ. ગોલ્ડન કવર સાથે ગોલ્ડન ફોન, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી. 1.5 લાખમાં આ જ ઓપોર્ચ્યુનિટી 10 મિનિટમાં તમારા હાથમાં આવી શકે છે. સુરત આવો ભાઈ, મારે નથી વેચવો ફોન ભાઈ, દુકાન બંધ કરી દઈશું, એ તો અઘરું પડે. અત્યારે કેવો મસ્ત હું આમ ખીલી ગયો છું, ગમછા નાખીને બેઠો છું. અહીંયા આવ્યો તો તે ઉલટી ઉલટી થાય.
કે ઉલટી?
હું એક મહિનો રોકાઈને ગયો ને મારી હાલત કેવી ખરાબ થઈ ગઈ ખબર તને?
કે હું થયું?
એ આવ્યો ને અભિભાઈ, તે દિવસથી લઈને ગયો ને ત્યાં સુધી એના પેટમાં એક ટાઈપનું ખાવાનું રહ્યું જ નથી. જે ખાય ની વોમિટ, જે ખાય ની વોમિટ.
કેમ?
અહીંયા
કે દે આવ્યો તું?
મહિનો દી રોકાઈને ગયો.
મહિનો મારે રોકાય, એક મહિનો મારે રોકાઈ ગયો.
હા, ઈ તો માઈ ગયું, પણ અમને તો કીધું
લે
બધા આવ્યા હતા, દિવ્યાંગ ને બધા મળવા બોલાવ્યા, મજા આવી ગઈ.
નહીં.
દિવ્યાંગ, દેવાંગ.
પણ મને તો પણ મને નો ફોન કર્યો તો તું મને કહીજે લે, કઈ વાંધો નહીં.
ઈ હું નહોતી વચ્ચે, ઈ લોકોને ખબર હો, હું હતી ને ટિકિટ કરાવી દેવા વાળો જીત.
હોવી જોઈએ. ઉલટી કરું, ઉલટી જ કરું, ઉલટી જ કરું, ખાવ એટલે સીધી ઉલટી. શાંતિ જપ લેવા દે, ખબર છે? એક તો તમારે માલ અહીંયા બધે આવે ટીનચર્યા,
મોજ મોજ જયું. હા, તે ઈ નો લેવાય પણ મહિનો દી શાંતિ રખાય.
એના વગર ઊંઘ આવી જોઈએ ને, ટાઈમિંગ ફેરફાર થાય તો.
ઈ છે.
આ વાત એવી કરો છો કે મંદિરે રોજ આવવાનું પણ ચરણામૃત નહીં લેવાનું.
હમ.
ઈ કે મને તમારા ડોક્ટર ઉપર ભરોસો નથી. હું એને દવાખાને લઈ ગઈ હતી ને ત્યાં સીન થઈ ગયા હતા.
કેમ હું થયું?
કેવો હતો ડોક્ટર?
હવે ઉપર પેલા તો અમે જેવી અંદર એન્ટ્રી મારી ને, બરાબર, એટલે એ આમ બેઠા હતા ડોક્ટર, ચા પીતા હતા. પછી ઘડીક વાર મેં એને આમ ડોરા કાઢ્યા ને, તો એને એકવાર આમ ચા મૂકવાની ટ્રાય કરી, પણ એને ખબર પડી કે ઠંડી પડી જાય એટલે પાછી પીવાની ચાલુ કરી દીધી.
હા.
ચા પતાવી એને, બરાબર. પછી કપ સાઈડમાં મૂક્યો. પછી કે કેટલા દિવસ આવું થાય છે આમ તેમ, નાડી લાવો, ચેક કર્યું. કાંઈ વાંધો નહીં, તો તમે આટલે દી લગી કરતા હતા, હું વહેલું આવી જવાય ને તો અત્યારે તો રેડી થઈ ગયું હોત.
હા.
હા બરાબર. પછી આવજો જરા, આપણે ઇન્જેક્શન આપવાનું છે. એટલે મેં કીધું ઇન્જેક્શન આપવા કોક આવતું હોય છે. એ કે 5 મિનિટ આવી જશે. પછી એક લેડીઝ આવી, બરાબર. મેં કહ્યું આ ક્યાં ઢીંઢે મારવાની છે, મેં કીધું. એટલે એને કીધું કે આ બે મિક્સ કરી દઉં એમ. એટલે છોકરી આવી રીતના બે ઇન્જેક્શન ભર્યા, પછી એને મૂકી દીધું. મને કે હુઈ જાવ. એટલે હું તો ફટાફટ જઈને હુઈ ગયો. હું હુઈ ગયો, ખબર છે. પછી આ ખુરશી હતી, અહીંથી ઉભા થયા. આ ગતિએ તો ડોક્ટર આવે છે પાછો. હું એ આ ગતિએ ધીમે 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 આવે છે. પછી એને ઇન્જેક્શન મારી દીધું, ઘસીને મને કે પકડી રાખો. મેં કીધું ભાઈ પહેર લો. મેં કીધું હા પહેરી લ્યો એના ક્લિનિકમાં, બરાબર. હું ઉભો થઈને હાલવાની તૈયારી કરું, પણ એ કાકા હાલે પછી હું આગળ જઈ શકું ને. ત્યાં શું કે
બાબુરાવ મસ્તાન કેવું છે?
ચકાચક. પછી ડોક્ટર પાછો અહીં આવીને બેઠો. સારું થઈ જશે, અત્યારે મેં તમને આ દવા આપી દીધી છે અને આ મેં લખી આપી છે, તમે બહારથી લઈ લેજો, બરાબર. ઓકે વાંધો. પછી આ ગૂગલ પે કરે તો અંદર નેટવર્ક નો આવે. એ કે અમારે અહીં દવાખાનામાં નેટવર્ક નથી આવતું, તમારે જરાક બહાર જવું પડશે. હવે આમ
લાય.
અભિભાઈ, એને અમે ગયા ને તો ચા પીધો ને એને
હા
આમ જો
હા
15 મિનિટ હતો.
બીમાર તો હું, પણ મારા કરતા ધીમો ડોક્ટર હાલતો હતો.
અભિભાઈ, એને છે
હા.
બોલ આમાં કેમ કરવું?
ને 15 મિનિટે તો ઈ ચા પતાવ્યો.
પાછું અબલા ડોક્ટર કેવી સલાહ આપે ખબર છે?
હમ. હા.
તમારું શું ડોક્ટર હું આપી ખબર છે?
હા.
મેં કહું હા. તો કે નહીં કરો તો નહીં ચાલશે. મેં કહું ના, એ તો હું કરવું જ પડશે મારે. તો કે વાંધો નહીં, તો એક પેગ આનો મારવાનો, એક પેગ આ પડીકી મારવાની, એક પેગ આનો મારવાનો, એક પેગ આ પડીકી મારવાની. એટલે એ કે પેલા તમારે એક પેગ, પછી તમને કે અંદર એ ગરમીમાં એ કે આતેડે હોજો આવી જાય છે ને, એટલે તમારે આ ઈનો જેવી પડી કે આ તમને ઠંડારક આપશે કે, એટલે એક પેગ આ પીવાનો, પછી આ ઠંડુ કરવાનું કે, પછી પાછું એક પેગ પીવાનું, પછી પાછું ઠંડુ કરવાનું.
ડોક્ટર હતો ક્યાં કે તું ક્યાં લઈ ગઈ jayshree?
વાત જ જવા દે.
એ આપણે પછી વાત કરીશું.
હવે નો આવું કેટલા એવું સમજી લે કે અહીંયા અમારે ઇન્જેક્શન નો મારે કોઈ. અહીંયા કેવું હોય કે અહીંયા તમને ઇન્જેક્શન મારી દઈએ અને બાટલો ચડાવી દઈએ એમ.
આની તબિયત એટલી ખરાબ હતી ને અભિભાઈ, એનું એને લઈને ગઈ ને એને ઇન્જેક્શન મારવા હુવડાવ્યો ને તો મને ન્યાય દાંત આવી ગયા. બોલો, ડોક્ટર એવો હતો.
એક તો હાથ વર્ષ પછી કોકને અજાણ્યા આમે પડદો બડદો કાંઈ નહીં, સીધું સીધું કે ખોલો. મેં કીધું હા આવું.
દેશી તમનસો હોય, દેશી તમનસો.
હોય બરાબર, કોઈ પડદો તો પાડે ને, કાંઈ નહીં, ખોલો કે ખોલો ઢીંડું દૂધ ખોલીને તો એ આવતા ભાઈ કોક ક્યાં તમારે ઢીંડું ખોલી આમ આમ હાવ ધીમે ધીમે આવી.
આ jayshree ના કામ જ એવા હોય.
એવું હું નહોતી લઈ ગઈ.
મેં કીધું મારે નથી.
પણ દવાખાને, મતલબ જે દવાખાને અમે ગયા હતા ને એ સજેશન એ દવાખાને બીજા કોકે કર્યું હતું. ત્યારે લગભગ સન્ડે હતો ને તો ખુલ્લું નહોતું, એવું કંઈક હતું.
હા.
હે અબલા, હું તો ઉતરો ને જેવો તો ટ્રાફિક, હું તો 7 વર્ષ પછી આવ્યો, 6-7 વર્ષ પછી ટ્રાફિકમાં જો ને તો એક આમથી આવે, એક આમથી આવે, એક અહીંથી જતો ને છન છનાટે આમ.
એક મિનિટ. હા, એક મિનિટ.
મેં કહું આ શું છે?
અહીંયા સુરત છે ભાઈ, સુરત સિટીમાં એમ જ હોય. તને તો બહુ અઘરું થઈ જાય.
તો રિક્ષામાં બેઠો ને તો હું રિક્ષામાં બેઠો ને તો હજી તો આમ આની સામું જોઉં છું ને, પાછો આમ જોઉં તો આ ટેમ્પો આવી ગયો, આખે આખો આડો, આટલી જ જગ્યા. આ ભાઈ પહોંચી ગયો હું.
તું કેટલા વર્ષથી બહાર છો? 8 વર્ષ થઈ ગયા, 8-10 વર્ષ.
હે,
કેટલા વર્ષથી બહાર છો? લંડન કેટલા વર્ષ થયા છો?
લંડન તો ઘણા વર્ષ થયા, પણ હું આવ્યો તો 2016 કે 17માં.
તે પછી ભયંકર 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 ટ્રાફિક થાય છે સુરતમાં. જીતભાઈ, જીતુ, સુજીત, સુધીરભાઈ હવે.
ક્યાં તો બધા બગડા ચટી જ બોલે કે આમ હોય આમ હોય કે આવી ગયો.
અરે ભાઈ, એને કેમ કે આ રૂલ્સ સુરતમાં જેટલું ટ્રાફિક થાય છે ને એટલું ક્યાંય સિટી થતું હોય.
પછી મેં મારો ભાઈ બહેન.
હા.
6 years. Sudhirbhai spelling mistake એ ખાઈ ગયા. સુધીરભાઈ is back. ક્યાંય જેલમાં નહોતા ગયા? કઈ સાબરમતી કાપીને થોડા આવ્યા છે.
સુધીરભાઈ is back કે સુધીરભાઈ હતો ને આયા જ.
એટલે તો કહું છે.
પેલા પેલો કોન્ટેક્ટ થયો ને.
હાફ મર્ડરમાં બેક. બહુ દિવસ
એટલે ભાઈ બહુ દિવસ પછી આવ્યો.
ઈ બહુ દિવસ પછી જ આવે છે.
કઈ સારું છે, બહુ દિવસ પછી આવે કે નહીં સુધીરભાઈ?
પણ કઈ હોય ને હું.
સુધીરભાઈ ગાયબ થઈ ગયા. તું બધું જે ખાઈ ખાઈ ગયો તો મેં
બધું જ ખાઈ ગયો તો મેં ખાઈ ગયો. ઈ એબીસીડી ખાવામાં શું મજા છે? આવું તો હામટું જ ખાવું. જેલમાં ઓમ આમે એક ખાઈને જેલમાં જવું અને આખું ખાઈને જેલમાં જ જવું. જકાર્તા આપડા અડ્ડે, હમ હમારે અડ્ડે હોતી, હમ હમારે અડ્ડે હોતી. I am dancer.
તું એડ કરવા હોય તો કર કોઈને, હું નીચે બેઠી જી તો મને બગાસા આવે. હું હુવાની તૈયારીમાં. તું કર કોઈને એડ કરું, નીચે બેઠી.
હાલો તો સુધીરભાઈ નહીં તો હું જ હવે આને હું રહું સમજો.
જી.
હા.
નીચે બેઠી.
હું હવે બંધ જ કરું, મારે જવું નથી.
મળ્યા.
8:45 થયા.
ફોન કર પછી.
ચાલો તો હું નીકળું બહાર, હાલો.